આ છે મારો નાનપણનો મિત્ર. અમે છે ને કેટલા બે ત્રણ વર્ષના આવી ગયા ને તેદુના અમે હારે રહ્યા.
ये अपना कावड़ यात्रा है।
कावड़ यात्रा, हाँ, इसमें पानी होता है ना?
हाँ, पानी होता है।
ચાલો.
કાજુ મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ,
અને રોટલી, પાપડ અને આથણું.
રોટલી, પાપડ
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને આપણા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો અત્યારે આપણે બ્લોગ સાડા પાંચે શરૂ કર્યો છે અને અત્યારે અમે જઈએ છીએ મંદિરે. અહીંયા નેરવાળા મેલડીમાં કહે છે ને, ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અમારો બ્લોગ કેવો લાગે, જો સારો લાગે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાજીદ તો જો શું કરે છે, માવા બનાવે છે. અને અમારે હે
પાક એનો બાંધે છે સાજી સાજી તેનો પાક બાંધે છે.
સાજીદ એનું ભાતું બાંધે છે. અને અમારા આર્યનભાઈ શું કરે છે, ટેન છે ને મારું, એનાથી રમે છે. તો સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આજ આપણે આખો દી કાંઈ શરૂ કર્યો નથી વિડીયો, અત્યારે કર્યો છે. તો હાલો આજનો વિડીયો આપણો કેવો બને આગળ આગળ જોઈશું. હાલો મંદિરે મેલડીમાના. અને આજ રવિવાર છે ને એટલે ટ્રાફિક બહુ છે. જો આ છે મંદિર, અહીંયા ટ્રાફિક જુઓ કેટલી બધી લાઈન છે લાંબી. અમારી ગાડી જો એ પાર્ક કરી દીધી છે. હાલો હવે લાઈનમાં ઊભું રહેવું જોઈએ, એક કલાકે વારો આવશે. નારિયેળ, ચુંદડી ને અગરબત્તી લઈ લીધી છે અને હવે લાઈનમાં ઊભા રહી જાય, વારો આવશે ત્યારે દર્શન કરાય.
પી જાવ ને ચાખી લે.
હાલો ફેમિલી, તો જો અમે દર્શન કરી લીધા છે અને તમને બરોબર નથી કરાવી શકી, કેમ કે અત્યારે રવિવાર છે ને તો ટ્રાફિક બહુ છે, એટલે વિડીયો ફોટો પાડવાની ના પાડે છે, તો પણ થોડું ઘણું શૂટિંગ લીધું છે, તમે એડજસ્ટ કરી લેજો. અને જો નેરવાળા મેરડીમાં કહે છે બધાય, કેમ કે આ નેરની કાંઠે જ મંદિર છે. જો આ છે નેર, આ પાણી એમને વહેતું જ છે અહીંયા. જો આવી રીતની આ નેર છે એટલે પાણી વહેતું છે, તો એમ કહે છે કે આ નેરવાળા મેલડીમાં તરીકે આ મંદિર વર્તાય છે. અને આજ રવિવાર છે ને એટલે ટ્રાફિક બહુ જ છે, જો એટલે ફૂલ ટ્રાફિક છે. આ છે મંદિર.
મારી મમ્મી અરે.
અમારો માંડ માંડ વારો આવ્યો છે અને હવે અમે જઈએ છીએ સાજીદના ફ્રેન્ડની ઘેરે. કા ત્યાં બાજુમાં જ રહે છે, થોડુંક આઘું છે તો ત્યાં જાય છે.
હા,
હાલો કન્ટિન્યુઅસ બ્લોગમાં બન્યા રહેજો. આગળ આવતા છે ને ઊભા રહી ગયા છે એ, કેમ કે અમે એનું ઘર નથી ભાડ્યું, તો એ હમણાં અમને લેવા આવશે. અને જો અમે ઊભા છીએ ને ત્યાં કેટલા બધા પાતરા છે, જો આ બધા પાતરા છે, જો કેવા હારા છે. આમ જો આ આમ હોતન છે આગળ. તો હું કહું છું સાહેબ ને કે હાલો પાતરા આપણે તોડી લઈ, તો એ કહે છે ન હારા હોય કે કાદવિયા હોય, લે એવું હોય, નકર તો મારે તોડવા તા પાતરા. એવું છે. સાજી હવે ના પાડે છે, હું તોડીએ.
હેલો ફેમિલી, તો આપણે જો આવી ગયા છે મારા ફ્રેન્ડની ઘેરે ને ચા પીવા. આ જો આ ચા બનાવી નાખ્યો છે ને આ છે મારો નાનપણનો મિત્ર. અમે છે ને કેટલા બે ત્રણ વર્ષના આવી ગયા ને તેદુના અમે હારે રહ્યા, પણ લગ્ન છે ને એ પછી હંધાઈ નોખા નોખા પડી ગયા.
ધંધે લાગવું પડે ને લગ્ન પછી, કા ધંધે લાગવું પડે ને લગ્ન પછી એમ.
હું
તો હાલો ફેમિલી આવી જાવ બધા ચા પીવા.
એવું હોય. હાલો તો અમે હવે ચા પી લઈએ.
લાટ ઘણી અહીંયા બેઠા અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને અંધારું થઈ ગયું છે ફૂલે ફૂલ. અને જો એ લોકો આમાં કામ કરે છે, બતાવો. જો આ છે મશીન છે, આવું કાકા ઊભું મશીન છે, આમાં આખી હાડી પાથરી દે ને કા.
હમ
તમે શું કામ કરો છો?
આ મશીન ઓપરેટર.
હે છે.
Machine operator.
અને આમાં છે ને એના વાઈફ કામ કરે છે આમાં. જો આ બધું ગોડાઉન છે આવી રીતનું કાંક. રહેવાનું એને અલગ છે પાછળ, પણ આ એ કામ કરે ને આ લોકોને આમાં કામ કરવાનું હોય.
જા બધા નાના મશીન છે અને ઓલું ઊભું મશીન છે, એમાં ઊભા ઊભા કામ કરવાનું આવે. આ બધી હાડી પડી છે જો. હાલો તો હવે ઘરે નીકળવું છે.
હમ
આને ઓલી બાંધવી જોઈએ વાધરી, જો આર્યનને નથી આવડતી. આ છે કપરેશન. જો હવે એટલા બધા મશીન છે તો નાનું કપરેશન ન હાલે ને, એટલે આ મોટું મોટું. જો નીચે ઉતરતા હતા ને અમે તો જો આ નકરા બોલ પડ્યા છે પ્લાસ્ટિકના. સાજી એકાદો બોલ લઈ લો. આર્યન લઈ જાઓ બોલ ઘેરે. જો છોકરા હોય ને આવું કામ કરે. જો
હર હર મહાદેવ.
क्या होता है भैया?
ये अपना कावड़ यात्रा है।
कावड़ यात्रा। हाँ, इसमें पानी होता है ना, जो गलतर गलतेश्वर से लाते हैं और वो महादेव को चढ़ाएंगे ना।
हाँ, पानी होता है। गलते सर। हाँ, सुबह कल सोमवार है ना, कल सुबह चढ़ाए।
हाँ હા, તો જો ગલતેશ્વર થી એની યાત્રા નીકળી છે, કાવડ યાત્રા કહે છે. તો કયું ડિંડોલી મંદિરનું નામ દીધું? હા હા, ડિંડોલી એક મહાદેવનું મંદિર છે.
ડિંડોલી મહાદેવ મંદિર છે.
તો ત્યાં એ લોકો કાવડ યાત્રા કરે છે. એમાં ગલતેશ્વરથી પાણી કાંક ભરેલું છે અને એ પાણી ત્યાં ભોળાનાથને કાલ સવારે ચડાવશે, એવી એની જાત્રા છે. તો અમે પૂગી ગયા છે મારુતિ હોટલે. અહીંયાથી અમારે રેડીમેડ ખાવાનું પાર્સલ કરાવવાનું છે. અમે અહીંયા હોટલે કોઈ દિવસ નથી ખાતા, કોઈ પણ હોટલ હોય, નાની હોય કે મોટી હોય, પણ આ હોટલ છે ને મારુતિ, એ અમારી ફેવરેટ હોટલ છે, પ્રખ્યાત છે. આ ખાવાનું એકદમ એક નંબર બનાવે છે. અને અમારી આ જૂની હોટલ છે, ઘણા સમયથી અમે અહીંનું પાર્સલ કરાવીએ. કાંઈ કેમ સાજી?
હા હો, અહીંયાની મજા જ આવે ખાવાની,
હા, એક કલાક અમે ઊભા રહ્યા ને તો એ અમારો પાર્સલનો વારો આવ્યો અને પાર્સલ લઈને વી આવ્યા છે ઘેરે અને ખાવા બેસી ગયા. કાસાજી?
મજા જ આવે ખાવાની.
હા, જો હું લાવ્યા છે ખબર? કાજુ કરીનું શાક છે. કા કાજુ કરી છે, કાજુ મસાલા છે
હમ કાજુ મસાલા, દાલ ફ્રાય, જીરા રાઈસ,
અને રોટલી, પાપડ અને આથણું.
રોટલી, પાપડ, આથણું, કાંદા,
હા, કાંદા જો સકડાવાળા કા કાંદા.
સકડાવાળા.
ભાઈ તમારે શું ખાવાનું છે? શાક, શાક ને રોટલી. વાંધો નહીં, હાલો. તો હાલો ફેમિલી, આવું છે મસ્ત મસ્ત ખાવાનું છે આજ તો. તો આવી જાઓ બધાય ખાવા. અને છે ને આ હોટલેથી અમે દિવાળીની સિઝન હોય ને અમારે, ત્યારે અમારે રાંધવાનો ટાઈમ ન હોય, તો અમે છે ને ત્યાંથી લઈ આવતા પાર્સલ, એટલે અમને ત્યાંનું બહુ ભાવે ખાવાનું કાસાજી.
બહુ.
અને ઘણા ટાઈમથી નથી લાવ્યા અમે ત્યાંનું હોટલનું, અને આજ આવ્યું છે તો હાલો અમે મસ્ત મસ્ત મજા લઈને ખાઈ લેવી. અને હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ કા.
હવે એન્ડ જ કરી દેવી ને.
હા, તો હાલો હવે વિડીયો આમે આપણો બહુ લાંબો થઈ ગયો છે, કેમ કે બે જગ્યાએ આપણે આટો માર્યો છે. તો સારું હાલો, વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે કાલ પાછા. તો ત્યાં સુધી બધાને બાય બાય.